ઝઘડિયાના કરાર નજીક ડોળે બાઇક સવાર ઈસમને લૂંટી લેવાની ઘટના બનતા પંથકમાં ચકચાર બે ઇસમોએ દોઢેક લાખ રૂપિયાનો મુદ્દા માલ લૂટી લીધો જિલ્લાના ઝઘડિયા તાલુકાના કરાર ગામ નજીક આજ રોજ સવારના બાઇક પર નોકરીએ જતા એક ચાલીસ વર્ષીય ઈસમને કોઈ અજાણ્યા બે ઈસમોએ લૂંટી લીધેલ હોવાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી આ અંગે મળતી માહિતી મુજબ મૂળ પાણેથા ગામના રહીશ અને હાલ રાજપારધી ખાતે રહેતા કલ્પેશભાઈ જગદીશભાઈ જેઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે તેઓ આજ રોજ સવારના બાઇક લઈને કરાર થઈને જવા નીકળ્યા હતા કરાર પસાર થતા હતા તે સમય દરમિયાન કરાર ગામે ગરનારા નજીક હાથમાં છરા જેવા હથિયાર લઈને ઉભેલા બે ઇસમોએ બાઇકનું સ્ટીયરિંગ પકડી લેતા કલ્પેશભાઈ બાઇક ઉભી કરી દીધી હતી ત્યારબાદ તે લોકોએ કલ્પેશભાઈના ગળા નજીક છરો મૂકી દેતા કલ્પેશભાઈ ગભરાઈ ગયા હતા અને તેમણે એ લોકોને કહ્યું હતું કે મને મારશો નહીં મારી પાસે જે છે તે બધું તમને આપી દઉં છું ત્યારબાદ એ લોકોએ કલ્પેશભાઈએ પેરેલ સોનાની ચેન અને બે વીંટીઓ લઈ લીધી હતી ત્યાર પછી એ બંને હિસ્સામો નજીકના કાચા રસ્તે થઈને જતા રહ્યા હતા લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈએ ઘટના સંદર્ભે મીડિયા સમક્ષ નિવેદન આપતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો કલ્પેશભાઈને લૂંટીને લેનાર આ હિસ્સામો હિન્દીમાં બોલતા હતા અને તેમણે ટી શર્ટ અને લુંગી પહેરેલ હતી ઢોળેદારે બાઇક સવાર ઈસમને પહેરેલ સોનાની ચેન અને વીંટીઓ મળીને રૂપિયા એક લાખના મુદ્દામાલની લૂંટ થઈ હોવાની ઘટનાએ સમગ્ર ઝઘડિયા પંથકમાં ચકચાર ફેલાવા પામી હતી ઘટના સંદર્ભે લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈ પટેલે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી મારું નામ કલ્પેશ પટેલ મારું મૂળ ગામ પાન થા હું રાજપાડી રહું છું શિવ દર્શન સોસાયટી મેં સવારે આઠ ને બાવીસે હું નોકરી પર જતો હતો એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઈક હતી એટલે કઈ બાઇકની અંદર આગળ ઉભા રહીને બે જણાએ સ્ટીરિંગ પકડી લીધું પાણીની અંદર ઉભેલા હતા એ બાઇક ધીમી પાર દીધી અને ગરા પર છરો મારા મેકી દીધો એટલે ભાઈ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચપ્પુ એટલે મેં એને એવું કીધું કે ભાઈ તું મારતો ના મને મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી એટલે મારી એને પેલા એમ કઈ ચેન તોડી લીધી ચેન તોડી પછી એને વીટી કાઢી બીજી એક વીટી નથી નીકળતી એટલે મેં જાતે કાઢીને આપી દીધી ને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા ચાલતા જતા રહ્યા એમને સીધી પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાઈ દીધી ગયું ઝઘડિયા પછા આ બનાવ બન્યો મને કશું આવી નથી કશું નહીં કર્યું ખુશીથી જ મેં બી આપી દીધું એમને આજ રોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનવા પામેલ છે જેની માહિતી એવી છે કે અવિધા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ધરનાળું છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આતરી ગળા પર છરો મૂકી અને સોનાની ચેન તથા વીંટી એ લઈ લીધી છે તે પ્રકારની ફરિયાદ પોલીસને મળેલ છે આબબધે પોલીસ છે એ એમણે વધુ તપાસ હાથ ધરી છે ગુનો દાખલ કરી દીધો છે ફરિયાદીએ આપેલી માહિતીના આધારે આગળ આ ગુનાને ને ડિટેક્ટ કરવા માટે પોલીસ છે ટીમો બનાવીને કામ કરી રહી છે એલસીબી ની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ એમાં ટીમ બનાવીને કામ કરી રહી છે અને ડિટેક્શનના પ્રયત્નો હાલમાં ચાલે ચાલુ છે